ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમ સ્કંધ પૂર્વાર્ધ અધ્યાય ઓગણત્રીસમો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, શરદ ઋતુ હતી, તેના કારણે મલ્લિકા તથા ચમેલી વગેરેના સુગંધિત પુષ્પો ખીલીને મહેકી રહ્યા હતા. ભગવાને ચીરહરણ વખતે ગોપીઓને જે રાત્રિઓનો સંકેત કર્યો હતો તે બધી જ એકત્રિત થઈને એક જ રાત્રિના રૂપમાં પ્રકાશિત થઈ રહી હતી. ભગવાને તેમને જોઈ જોઈને દિવ્ય બનાવી. ગોપીઓ તો ઈચ્છતી જ હતી. હવે ભગવાને પણ પોતાની અચિંત્ય મહાશક્તિ યોગમાયાનો આશ્રય લઈને તેમને નિમિત્ત બનાવીને રસમયી રાસક્રીડા કરવાનો સંકલ્પ કર્યો. સ્વયં અમના હોવા છતાં પણ તેમણે પોતાના પ્રેમીજનોની ઈચ્છા પૂરી કરવા માટે મનનો સ્વીકાર કર્યો. ભગવાને સંકલ્પ કરતા જ જાણે ઘણા લાંબા સમયે મળેલો પતિ પ્રિયાના મુખ પર કોમળ કરકમળથી કેસરનો લેપ કરી સુખ આપે તેમ ચંદ્રદેવે પૂર્વ દિશાના મુખને પોતાના શીતળ કિરણોરૂપી કરકમળથી ઉદયકાળના કંકુ કેસર વડે લાલ બનાવતા ઉદય થઈને ન માત્ર પૂર્વ દિશાનો બલકે સંસારના સમસ્ત ચર અચર પ્રાણીઓનો સંતાપ જે દિવસના સમયે શરદકાળના પ્રખર સૂર્ય કિરણોને લીધે વધી ગયો હતો તે દૂર કરી દીધો. તે દિવસે ચંદ્રમંડળ અખંડ હતું. પૂર્ણિમાની રાત્રિ હતી. ચંદ્રમા નવા કેસર જેવા લાલ લાલ થઈ રહ્યા હતા. કાંઈક સંકોચ મિશ્રિત અભિલાષાથી યુક્ત જણાતા હતા. લક્ષ્મીજીના જેવી મુખકમળની કાંતિવાળા તે ચંદ્રદેવના કોમળ કિરણોથી સંપૂર્ણ વન અનુરાગના રંગમાં રંગાઈ ગયું હતું. વનના ખૂણે ખૂણામાં તેમણે પોતાની ચાંદની દ્વારા અમૃતનો સાગર ભરી દીધો હતો. ભગવાન શ્રી કૃષ્ણે પોતાના દિવ્ય ઉજ્જવળ રસને જગાડનારી પૂરી સામગ્રી અને તે વનને જોઈને પોતાની વાંસળી પર વ્રજસુંદરીઓના મનનું હરણ કરનારો કામબીજ ક્લીમનો મધુર વેણુનાદ છેડ્યો.
ભગવાનનું તે વંશીવાદન ભગવાન પ્રત્યેના પ્રેમને, તેમને મળવાની લાલસાને અત્યંત વધારનારું હતું. આમ તો શ્યામસુંદરે પહેલાં જ ગોપીઓના મનને પોતાને વશ કરી લીધા હતા. હવે તો ગોપીઓના મનની બધી વસ્તુઓ, ભય, સંકોચ, ધૈર્ય, મર્યાદા વગેરે વૃત્તિઓ પણ છીનવી લીધી. વેણુનાદ સાંભળતા જ તેમની સ્થિતિ વિચિત્ર થઈ ગઈ. જેમણે શ્રીકૃષ્ણને પતિરૂપે પ્રાપ્ત કરવા માટે એક સાથે સાધના કરી હતી તે ગોપીઓ પણ એકબીજાને કહ્યા વિના, ત્યાં સુધી કે એકબીજાથી પોતાની ચેષ્ટાને છુપાવીને જ્યાં શ્રીકૃષ્ણ હતા ત્યાં જવા દોડી ગઈ. હે પરીક્ષિત, તે એટલા વેગથી ચાલતી હતી કે તેમના કાનોના કુંડળો ખૂબ જ ડોલી રહ્યા હતા. બંસીનો ધ્વનિ સાંભળીને જે ગોપીઓ દૂધ દોહી રહી હતી તે અત્યંત ઉત્સુકતાવશ દૂધ દોહવાનું છોડીને ચાલી નીકળી. જે ચૂલા પર દૂધ ગરમ કરી રહી હતી તે ઉકળતું દૂધ ચૂલા પર જ મૂકીને અને જે લાપસી બનાવી રહી હતી તે બનાવેલી લાપસી ચૂલા પરથી ઉતાર્યા વિના જેમની તેમ મૂકીને ચાલી નીકળી. જે ભોજન પીરસી રહી હતી તે પીરસવું મૂકીને, જે નાના બાળકોને દૂધ પીવડાવી રહી હતી તે દૂધ પીવડાવવાનું છોડીને, જે પતિઓની સેવા શુશ્રુષા કરી રહી હતી તે સેવા શુશ્રુષા છોડીને અને જે પોતે ભોજન કરી રહી હતી તે ભોજન કરવું છોડીને પોતાના પ્રિય કૃષ્ણ પાસે દોડી ગઈ. કોઈ કોઈ ગોપી પોતાના શરીર પર ચંદન અને સુગંધિત તેલ લગાડી રહી હતી અને કોઈક આંખોમાં મેષ આંજી રહી હતી. તે આ બધું છોડીને તથા ઉલટા સુલટા વસ્ત્રો પહેરીને શ્રી કૃષ્ણ પાસે પહોંચી જવા દોડી ગઈ. પિતા અને પતિઓએ, ભાઈ અને જ્ઞાતિબંધુઓએ તેમને રોકીને તેમની મંગલમયી પ્રેમયાત્રામાં વિઘ્ન નાખ્યું, પરંતુ તે એટલી મોહિત થઈ ગઈ હતી કે રોકવા છતાં પણ ન રોકાય કે ન રોકાઈ શકી. કઈ રીતે રોકાય? વિશ્વમોહન શ્રી કૃષ્ણે તેમના પ્રાણ, મન અને આત્મા બધાનું અપહરણ કરી લીધું હતું. હે પરીક્ષિત, તે સમયે થોડી ગોપીઓ ઘરની અંદર હતી. તેમને બહાર નીકળવાનો રસ્તો જ ન મળ્યો ત્યારે તેમણે પોતાના નેત્રો બંધ કરી દીધા અને ખૂબ તન્મયતાથી શ્રી કૃષ્ણના સૌંદર્ય, માધુર્ય અને લીલાઓનું ધ્યાન કરવા લાગી. હે પરીક્ષિત, પોતાના પરમ પ્રિયતમ શ્રી કૃષ્ણના અસહ્ય વિરહની તીવ્ર વેદનાથી તેમના હૃદયમાં એટલી વ્યથા, એટલી બળતરા થઈ કે તેમનામાં જે કાંઈ અશુભ સંસ્કારોના અવશેષો હતા તે ભસ્મ થઈ ગયા અને પછી તુરત જ ધ્યાન લાગી ગયું.
ધ્યાનમાં તેમની સામે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા. તેમણે મનમાં જ બહુ પ્રેમથી અને ખૂબ આવેગથી તેમનું આલિંગન કર્યું. તે વખતે તેમને એટલું સુખ, એટલી શાંતિ મળી કે તેમના તમામ પુણ્યના સંસ્કારો પણ એક સામટા જ ક્ષીણ થઈ ગયા. હે પરીક્ષિત, જો કે તેમનો શ્રી કૃષ્ણ પ્રતિ જારભાવ પણ હતો, તેમ છતાં સત્ય વસ્તુ ભાવની અપેક્ષા ક્યાં રાખે છે? તેમણે જેમનું આલિંગન કર્યું, ભલે તે ગમે તે ભાવે કર્યું હોય, છતાં તે સ્વયં પરમાત્મા જ તો હતા. તેથી જાર બુદ્ધિ લઈને ભગવાન પાસે જનારી ગોપીઓને ભગવાનની પ્રાપ્તિ થઈ ગઈ, અર્થાત તેમના બંધન નષ્ટ થઈ ગયા. તેમણે પ્રાકૃત શરીરનો ત્યાગ કરી દીધો અને ભગવાનની લીલામાં પ્રવેશ કરવા યોગ્ય દિવ્ય શરીર પ્રાપ્ત કરી લીધા. રાજા પરીક્ષિતે પૂછ્યું, ભગવાન, ગોપીઓ તો ભગવાન શ્રી કૃષ્ણને માત્ર પોતાના પરમ પ્રિયતમ જ માનતી હતી. તેમનો ભગવાનમાં બ્રહ્મભાવ ન હતો. આ પ્રમાણે તેમની દ્રષ્ટિ પ્રાકૃત ગુણોમાં જ આસક્ત દેખાય છે. આવી સ્થિતિમાં તેમના માટે ગુણોના પ્રવાહરૂપી આ સંસારની નિવૃત્તિ કઈ રીતે સંભવ બની? શ્રી શુકદેવજીએ કહ્યું, હે પરીક્ષિત, હું તમને પહેલાં જ જણાવી ચૂક્યો છું કે ચેદીરાજ શિશુપાળ ભગવાન પ્રત્યે દ્વેષભાવ રાખવા છતાં પોતાનું પ્રાકૃત શરીર છોડીને અપ્રાકૃત શરીરથી ભગવાનનો પાર્ષદ બની ગયો. આવી સ્થિતિમાં જે સમસ્ત પ્રકૃતિ અને તેના ગુણોથી અતીત ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય છે અને તેમની સાથે અનન્ય પ્રેમ કરે છે, તે ગોપીઓ તેમને પ્રાપ્ત થઈ જાય એમાં ક્યાં આશ્ચર્યની વાત છે? પરીક્ષિત, વાસ્તવમાં ભગવાન પ્રકૃતિ સંબંધી બુદ્ધિ વિનાશ, પ્રમાણ પ્રમેય અને ગુણ ગુણી ભાવથી રહિત છે. તેઓ અચિંત્ય, અનંત, અપ્રાકૃત, પરમ કલ્યાણ સ્વરૂપ ગુણોના એકમાત્ર આશ્રય છે. એમણે આજે પોતાને અને પોતાની લીલાને પ્રગટ કરી છે. તેનું પ્રયોજન માત્ર એટલું જ છે કે જીવ તેના આધારે પોતાનું પરમ કલ્યાણ કરી શકે. તેથી ભગવાન સાથે માત્ર સંબંધ થવો જોઈએ, પછી તે સંબંધ ભલે ગમે તેવો હોય, કામનાનો હોય, ક્રોધનો હોય અથવા ભયનો હોય, સ્નેહ, સગપણ અથવા મિત્રતાનો હોય, ભલે તે ભાવથી ભગવાનમાં નિત્ય નિરંતર આપણી વૃત્તિઓ જોડી દેવાથી તે ભગવાન સાથે જોડાઈ જાય છે અને તેથી તે વૃત્તિઓ ભગવાનમય બની જાય છે અને તે જીવને ભગવાનની પ્રાપ્તિ થઈ જાય છે.
પરીક્ષિત, તમારા જેવા પરમ ભાગવત ભગવાનના રહસ્યને જાણવાવાળા ભક્તે શ્રી કૃષ્ણ વિશે આવી શંકા ન કરવી જોઈએ. યોગેશ્વરોના પણ ઈશ્વર અજન્મા ભગવાન માટે પણ આ કોઈ આશ્ચર્યની વાત છે? અરે, તેમના સંકલ્પ માત્રથી, તેમની ભ્રકુટીના ઈશારાથી સંપૂર્ણ જગતનું પરમ કલ્યાણ થઈ શકે છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે વ્રજની અનુપમ વિભૂતિઓ અર્થાત ગોપીઓ મારી તદ્દન પાસે આવી ગઈ છે, ત્યારે તેમણે પોતાની વિનોદયુક્ત વાકછટાથી તેમને ભ્રમિત કરતા રહીને કહ્યું, કેમ ન કહે? ભૂત, ભવિષ્ય અને વર્તમાન કાળના જેટલા પણ વક્તા છે તેમનામાં તે શ્રી કૃષ્ણ જ સૌથી શ્રેષ્ઠ છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે મહાભાગ્યશાળી ગોપીઓ, તમારું સ્વાગત છે. કહો, તમારું હું શું પ્રિય કરું? વ્રજમાં બધું કુશળ મંગળ છે ને? કહો, આ સમયે અહીં તમારા બધાના પધારવાનું પ્રયોજન શું છે? હે સુંદરીઓ, હે ગોપીઓ, અત્યારે રાત્રિનો સમય છે. તે સ્વયં જ બહુ ભયાનક હોય છે અને એમાં મોટા મોટા ભયાનક જીવજંતુઓ આમ તેમ ફરતા હોય છે. તેથી તમે બધા તુરત જ વ્રજમાં પાછા જાઓ. રાત્રિના સમયે ઘોર જંગલમાં સ્ત્રીઓએ ઊભા રહેવું ન જોઈએ. તમને ન જોઈને તમારા મા બાપ, પતિ, પુત્ર અને ભાઈબંધુઓ શોધી રહ્યા હશે. તેમને ચિંતામાં ન મૂકો. તમે લોકોએ રળિયામણા રંગબેરંગી પુષ્પોથી ભરપૂર આ વનની શોભા તો જોઈ. શરદ પૂર્ણિમાના પૂર્ણચંદ્રના કોમળ કિરણોથી એ રંગાયેલું છે, જાણે તેણે પોતાના હાથે ચિત્રકારી કરી હોય અને યમુનાજીના જળનો સ્પર્શ કરીને વહેનારા શીતળ વાયુની મંદ મંદ ગતિથી હાલી રહેલા વૃક્ષો પરના પલ્લવો જે આ વનની શોભાને અનુપમ બનાવી રહ્યા છે તે પણ તમે જોઈ લીધું છે. તેથી હવે તમારે બધાએ પાછા જવું જોઈએ. હવે વિલંબ ન કરો, જલ્દીથી વ્રજમાં પાછા વળો. તમે લોકો કુળવાન અને સતી સ્ત્રીઓ છો. જાઓ, તમારા પતિદેવોની સેવા શુશ્રુષા કરો. જુઓ, તમારા ઘરના નાના બાળકો અને ગાયોના વાછરડા પણ તમારા વિના ઝૂરતા હશે. તેમને જઈને દૂધ પીવડાવો. જો તમે મારા પ્રેમને વશ થઈ અહીં આવી છો તો તેમાં કશી અનુચિત વાત નથી. તે તો તમારે યોગ્ય જ છે, કેમ કે જગતના પશુ પક્ષી સુધીના બધા જીવો મને પ્રેમ કરે છે, મને જોઈને પ્રસન્ન થાય છે. પરંતુ હે કલ્યાણી ગોપીઓ, સ્ત્રીઓનો પરમ ધર્મ એ જ છે કે તેઓ પતિ અને પરિવારની નિષ્કપટ ભાવે સેવા કરે અને સંતાનનું પાલન પોષણ કરે.
જે સ્ત્રીઓને ઉત્તમ લોક પ્રાપ્ત કરવાની અભિલાષા હોય તેમણે પાપીને છોડીને બીજા કોઈ પણ પ્રકારના પતિનો ત્યાગ ન કરવો, ચાહે તે ખરાબ સ્વભાવવાળો, ભાગ્યહીન, વૃદ્ધ, મૂર્ખ, રોગી અથવા નિર્ધન પણ કેમ ન હોય. કુળવાન સ્ત્રીઓ માટે જાર પુરુષની સેવા બધી રીતે નિંદનીય છે. આનાથી તેમના પરલોક બગડે છે, સ્વર્ગની પ્રાપ્તિ થતી નથી, સુખનો અને યશનો નાશ થાય છે. આ કુકર્મ સ્વયં તો અત્યંત તુચ્છ અને ક્ષણિક છે જ, આમાં પ્રત્યક્ષ વર્તમાનમાં પણ દુઃખ જ દુઃખ છે. મોક્ષ વગેરેની તો વાત જ જવા દો, આ તો સાક્ષાત પરમ ભયરૂપી નરકનો જ રસ્તો છે. હે ગોપીઓ, મારી લીલા અને ગુણોના શ્રવણથી, રૂપના દર્શનથી, આ બધાના કીર્તનથી અને ધ્યાનથી જેવી અનન્ય પ્રેમની પ્રાપ્તિ થાય છે તેવી પાસે રહેવાથી થતી નથી. તેથી તમે લોકો અત્યારે જ પાછા ફરો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણનું આ અપ્રિય ભાષણ સાંભળીને ગોપીઓ ઉદાસ ખિન્ન થઈ ગઈ. તેમના મનોરથો નષ્ટ થઈ ગયા. તેઓ ચિંતાના અથાગ અને અપાર સમુદ્રમાં ગોથા ખાવા લાગી. તેમના રક્તવર્ણ અધરોષ્ઠ શોકને કારણે ચાલતા ગરમ શ્વાસથી સુકાઈ ગયા. તેમણે પોતાના મુખ નીચે લટકાવી દીધા. તેઓ પગના નખોથી ધરતી ખોતરવા લાગી. નેત્રોમાંથી આંસુ વહી વહીને કાજળની સાથે વક્ષસ્થળ પર પહોંચીને ત્યાં લગાડેલા કેસરને ધોવા લાગ્યા. તેમનું હૃદય દુઃખથી એટલું વ્યથિત થઈ ગયું કે તેઓ કંઈ બોલી ન શકી, ચૂપચાપ ઊભી રહી ગઈ. ગોપીઓએ પોતાના પ્રિયતમ શ્યામસુંદર માટે બધી જ કામનાઓ, બધા જ ભોગો ત્યજી દીધા હતા. શ્રી કૃષ્ણમાં તેમનો અનન્ય અનુરાગ, પરમ પ્રેમ હતો. જ્યારે તેમણે તેમના પ્રિયતમ શ્રી કૃષ્ણની આ નિષ્ઠુરતાભરી વાત સાંભળી, જે બહુ જ અપ્રિય લાગી રહી હતી, ત્યારે તેમને ભારે દુઃખ થયું. આંખો રડી રડીને લાલ થઈ ગઈ, આંસુઓથી રૂંધાઈ ગઈ. તેમણે ધીરજ ધારણ કરીને પોતાના આંસુ લૂછ્યા અને પછી પ્રિયતમ છતાં અપ્રિય જેવું બોલતા શ્રી કૃષ્ણ પ્રત્યે કંઈક કોપાવેશથી ગળગળી વાણીથી બોલી.
ગોપીઓએ કહ્યું, હે પ્યારા શ્રી કૃષ્ણ, તમે ઘટઘટમાં વ્યાપ્ત છો, અમારા હૃદયની વાત જાણો છો. તમારે આવા નિષ્ઠુરતા ભર્યા વચનો ન કહેવા જોઈએ. અમે બધું જ છોડીને માત્ર તમારા ચરણોમાં પ્રેમ કરીએ છીએ. એમાં તો શંકા નથી કે તમે સ્વતંત્ર અને હઠાગ્રહી છો. તમારા પર અમારો કોઈ વશ નથી. તેમ છતાં તમે તમારા તરફથી જેમ આદિપુરુષ ભગવાન નારાયણ કૃપા કરીને પોતાના મુમુક્ષુ ભક્તો સાથે પ્રેમ કરે છે તે જ રીતે અમારો સ્વીકાર કરી લો, અમારો ત્યાગ ન કરો. હે પ્રિય શ્યામ સુંદર, તમે તમામ ધર્મોના રહસ્યને જાણો છો. તમારું એવું કહેવું છે કે પોતાના પતિ, પુત્ર અને પરિવારજનોની સેવા કરવી એ જ સ્ત્રીઓનો સર્વધર્મ છે. આ અક્ષરશઃ બરાબર છે, પરંતુ આ ઉપદેશ પ્રમાણે તો અમારે તમારી જ સેવા કરવી જોઈએ, કેમ કે તમે જ બધા ઉપદેશોની ચરમસીમા છો, સાક્ષાત ભગવાન છો. તમે જ સમસ્ત દેહધારીઓના મિત્ર છો, આત્મા છો અને પરમ પ્રિયતમ છો. આત્મજ્ઞાની કુશળ પુરુષો જ તમને પ્રેમ કરે છે, કેમ કે તમે નિત્યપ્રિય અને સર્વના આત્મા છો. અનિત્ય અને દુઃખદ પતિ પુત્રાદિથી અમારે શું પ્રયોજન? હે પરમેશ્વર, તેથી અમારા પર પ્રસન્ન થાવો, કૃપા કરો. હે કમલનયન, અમે ચિરકાળથી તમને પ્રાપ્ત કરવાની આશારૂપી વેલને પાળી પોષીને હરીભરી રાખી ઉછેરી છે, તેનું છેદન ન કરો. હે મનમોહન, અત્યાર સુધી અમારું ચિત્ત ઘરના કામકાજમાં લાગતું હતું અને અમારા બંને હાથ પણ ઘરના કામકાજમાં લાગ્યા રહેતા હતા, પરંતુ તમે અમારા જોતા જોતા જ અમારું તે ચિત્ત તો ચોરી લીધું છે. તેમાં તમને કોઈ મુશ્કેલી પણ ઉઠાવવી પડી નહીં. તમે તો સુખ સ્વરૂપ જ છો ને. પરંતુ હવે અમારી સ્થિતિ કફોડી થઈ ગઈ છે. અમારા આ પગ તમારા ચરણકમળોને છોડીને એક ડગલું પણ દૂર ખસવા તૈયાર નથી, ખસતા જ નથી. પછી અમે વ્રજમાં કઈ રીતે જઈએ? અને કદાચ ત્યાં જઈએ તો ત્યાં જઈને કરીએ પણ શું? હે પ્રાણવલ્લભ, અમારા પ્રિય સખા, તમારું મંદ મંદ હાસ્ય, પ્રેમભરી દ્રષ્ટિ અને મનોહર સંગીતે અમારા હૃદયમાં તમારા પ્રતિ પ્રેમ અને મિલનનો અગ્નિ ધગધગાવ્યો છે. તેને તમારા અધરામૃતથી શાંત કરો, નહીં તો હે પ્રિયતમ, અમે સાચું કહીએ છીએ, તમારા વિરહાગ્નિમાં અમે શરીર બાળી નાખીશું અને ધ્યાન દ્વારા તમારા ચરણકમળોને પ્રાપ્ત થઈ જઈશું.
હે પ્યારા કમલનયન, તમે વનવાસીજનોના પ્રિય છો અને તેઓ પણ તમને બહુ પ્રેમ કરે છે, તેથી જ તમે મોટા ભાગે તેમની જ પાસે રહો છો. ત્યાં સુધી કે તમારા જે ચરણકમળોની સેવાનો અવસર સ્વયં લક્ષ્મીજીને પણ ક્વચિત જ મળે છે, તે ચરણોનો સ્પર્શ અમને પ્રાપ્ત થયો. જે દિવસે આ સૌભાગ્ય અમને સાંપડ્યું અને તમે અમારો સ્વીકાર કરીને અમને આનંદિત કરી, તે દિવસથી તમે જ અમારી આંખોમાં વસી ગયા છો. અમારી દ્રષ્ટિ હવે બીજા કોઈ તરફ જતી નથી. હે અમારા સ્વામી, જે લક્ષ્મીજીનો કૃપા કટાક્ષ પ્રાપ્ત કરવા માટે મોટા મોટા દેવતાઓ તપસ્યા કરે છે, તે જ લક્ષ્મીજી તમારા વક્ષસ્થળમાં એકલા જ સ્થાન પ્રાપ્ત કરી લેવા છતાં પણ પોતાની સોતન તુલસીની સાથે તમારા ચરણોની રજ પ્રાપ્ત કરવાની અભિલાષા સેવે છે. અત્યાર સુધીના બધા ભક્તોએ આ ચરણ રજનું સેવન કર્યું છે. તેમની જેમ જ અમે પણ તમારી તે ચરણ રજના શરણમાં આવ્યા છીએ. હે ભગવન, અત્યાર સુધી જેણે પણ તમારા ચરણોનું શરણ લીધું તેના બધા દુઃખો તમે નષ્ટ કરી દીધા. હવે તમે અમારા પર કૃપા કરો, અમને પણ તમારા પ્રસાદના અધિકારી બનાવો. અમે તમારી સેવા કરવાની આશા અભિલાષાથી ઘર, ગામ, પરિવાર બધું જ છોડીને તમારા યુગલ ચરણોના શરણમાં આવ્યા છીએ. હે પ્રિયતમ, ત્યાં તો તમારી આરાધના માટે ફુરસત જ નથી. હે પુરુષ શ્રેષ્ઠ, હે પુરુષોત્તમ, તમારા મધુર હાસ્ય અને સુંદર અવલોકને અમારા હૃદયમાં તમારી સાથેના મિલનની આકાંક્ષાનો અગ્નિ ઉદ્દીપ્ત કરી દીધો છે. અમારું રોમે રોમ બળી રહ્યું છે. તમે અમને તમારી દાસી રૂપે સ્વીકારી લો, અમને તમારી સેવાનો અવસર આપો. હે પ્રિયતમ, તમારું સુંદર મુખકમળ, જેના ઉપર વાંકડિયા કેશની લટો લટકી રહી છે, તમારા આ અતિસુંદર કપોળ અર્થાત ગાલ કે જેના પર સુંદર સુંદર કુંડળો પોતાનું અનંત સૌંદર્ય પાથરી રહ્યા છે, તમારા આ મધુર અધરો તેમની સુધા અમૃતને પણ લજવી રહી છે, તમારું મંદ હાસ્યપૂર્વક જોતું મુખ તથા તમારી આ બે ભુજાઓ જે શરણાગતને અભયદાન આપવામાં અત્યંત ઉદાર છે, અને તમારું આ વક્ષસ્થળ જે લક્ષ્મીજીનું અર્થાત સૌંદર્યના એકમાત્ર દેવીનું નિત્ય ક્રીડા સ્થળ છે, આ બધું જોઈને અમે તમારી દાસી બની ચૂકી છીએ. હે પ્રિય શ્યામ સુંદર, ત્રણેય લોકમાં અને અન્યત્ર એવી કઈ સ્ત્રી છે જે મધુર મધુર પદ અને આરોહ અવરોહ ક્રમથી વિવિધ પ્રકારની મૂર્છનાઓથી યુક્ત તમારો વેણુનાદ સાંભળીને તથા આ ત્રિલોક સુંદર મોહિની મૂર્તિને, કે જે પોતાના એક બુંદ સૌંદર્યથી ત્રિલોકને સૌંદર્યનું દાન કરે છે અને જેને જોઈને ગાયો, પક્ષીઓ, વૃક્ષો અને હરણાઓ પણ રોમાંચિત અને પુલકિત થઈ જાય છે, તેવા તમને પોતાના નેત્રોથી નિરખીને આર્ય મર્યાદાથી ડગી ન જાય, કુળ અને લોકલાજને છોડીને તમને પ્રેમ ન કરે. અમારાથી એ વાત અજાણી નથી કે જેમ ભગવાન નારાયણ દેવતાઓની રક્ષા કરે છે, તે જ રીતે તમે વ્રજમંડળના ભય અને દુઃખ નિવારવા માટે જ પ્રગટ થયા છો. અને એ પણ સ્પષ્ટ જ છે કે દીન દુઃખીઓ પર તમારો અતિશય પ્રેમ અને કૃપા છે. હે પ્રિયતમ, અમે પણ બહુ દુઃખી છીએ. તમને મળવાની આકાંક્ષાના અગ્નિથી અમારું હૃદય બળી રહ્યું છે. તમે પોતાની આ દાસીઓના વક્ષસ્થળ પર અને મસ્તક પર પોતાનો કોમળ કરકમળ મૂકીને અપનાવી લો, અમને જીવનદાન આપો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ સનકાદિ યોગીઓ અને શિવ વગેરે યોગેશ્વરોના પણ ઈશ્વર છે. જ્યારે તેમણે ગોપીઓની વ્યથા અને વ્યાકુળતાથી ભરેલી વાણી સાંભળી ત્યારે તેમનું હૃદય દયાથી ભરાઈ ગયું. જો કે તેઓ આત્મારામ છે, પોતે પોતાનામાં જ રમણ કરતા રહે છે, તેમને પોતાના સિવાય બહારની કોઈ વસ્તુની અપેક્ષા નથી. તેમ છતાં તેમણે હસીને તેમની સાથે ક્રીડા પ્રારંભ કરી. ભગવાન શ્રી કૃષ્ણે પોતાના હાવભાવ અને ક્રિયાને ગોપીઓને અનુકૂળ કરી દીધા, છતાં તેઓ પોતાના સ્વરૂપમાં જેમના તેમ એકરસ સ્થિત હતા, અચ્યુત હતા. જ્યારે તેઓ ખડખડાટ હસતા ત્યારે તેમના દાંત મોગરાના પુષ્પ જેવી કાંતિવાળા જણાતા હતા. તેમની પ્રેમપૂર્ણ દ્રષ્ટિથી અને તેમના દર્શનના આનંદથી ગોપીઓના મુખકમળ ખીલી ઉઠ્યા. તે તેમને ચારે તરફ ઘેરીને ઊભી રહી. ત્યારે શ્રી કૃષ્ણ એ રીતે શોભતા હતા જાણે નક્ષત્રોમાં ચંદ્રમા શોભતો હોય. ગોપીઓના સેંકડો યુથોના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ વૈજયંતી માળા પહેરીને વૃંદાવનને સુશોભિત કરતા વિચરવા લાગ્યા. ક્યારેક ગોપીઓ પોતાના પ્રિયતમ શ્રી કૃષ્ણના ગુણ અને લીલાઓનું ગાન કરતી, તો ક્યારેક શ્રી કૃષ્ણ ગોપીઓના પ્રેમ અને સૌંદર્યના ગીતો ગાવા લાગતા.
ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણે ગોપીઓ સાથે યમુનાજીના પવિત્ર તટ પર, કે જે કપૂર જેવી ચળકતી રેતીથી ઝગમગી રહ્યો હતો, પદાર્પણ કર્યું. તે યમુનાજીના ચપળ તરંગોના સ્પર્શથી શીતળ અને ચંદ્ર વિકસી કમળોની સુગંધથી સુવાસિત થઈ રહ્યો હતો. તે આનંદદાયક યમુના તટ પર ભગવાન ગોપીઓ સાથે વિહાર કરવા લાગ્યા. પોતાના કરકમળ પસારીને, તો વળી આલિંગન આપીને, તો વળી કરકમળનો સ્પર્શ આપીને, વિનોદથી તો નખાગ્ર ભાગથી સુખ આપીને, કટાક્ષભરી દ્રષ્ટિથી જોવું અને હસવું, આ ક્રિયાઓ દ્વારા ગોપીઓના દિવ્ય પ્રેમાનંદને વધારતા રહીને ભગવાન શ્રી કૃષ્ણ તેમને વિહાર દ્વારા આનંદિત કરવા લાગ્યા. ઉદાર શિરોમણી સર્વવ્યાપક ભગવાન શ્રી કૃષ્ણે જ્યારે આ રીતે ગોપીઓનું સન્માન કર્યું ત્યારે ગોપીઓના મનમાં એવો ભાવ આવ્યો કે સંસારની સમસ્ત સ્ત્રીઓમાં અમે જ સર્વશ્રેષ્ઠ છીએ, અમારા જેવું કોઈ જ નથી. તેઓ કંઈક આવી અભિમાની થઈ ગઈ. જ્યારે ભગવાને જોયું કે આમને તો સૌંદર્યનો મદ અને અભિમાન આવી ગયો છે અને હવે પોતાને શ્રેષ્ઠ માનવા લાગી છે, ત્યારે તેઓ ગોપીઓના અભિમાનને નષ્ટ કરીને તેમને પ્રસન્ન કરવા માટે ત્યાં જ તેમની વચ્ચે જ અંતર્ધાન થઈ ગયા. આ પ્રમાણે દશમ સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત ભગવાનની રાસક્રીડાનું વર્ણન નામનો ઓગણત્રીસમો અધ્યાય પૂર્ણ થયો.